પ્રશ્ન નંબર 12. 12મા દાખલામાં માંગવામાં આવેલું છે કુલ મિલકત દેવાનો ગુણોત્તર. કુલ મિલકત દેવાનો ગુણોત્તર, તો સૂત્ર લખાશે નંબર 12, કુલ મિલકતો દેવાનો ગુણોત્તર. અંશમાં બોલો શું આવશે? કુલ મિલકતો એટલે ચાલુ મિલકત અને બિનચાલુ મિલકત બંને, છેદમાં બિનચાલુ. જોઈએ કઈ કઈ માહિતી આપવામાં આવેલી છે. સૌથી પહેલા પ્રેફરન્સ શેર મૂડી, પછી અનામત અને આ ત્રણેયનું ટોટલ કરો તો શું મળે? શેર હોલ્ડર્સના ભંડોળ. બાજુમાં બિનચાલુ જવાબદારી અને આ બંનેનું ટોટલ કરો તો શું મળે? કુલ જવાબદારી. બિનચાલુ ને ચાલુ છે બંને, તો બિનચાલુ ને ચાલુ નું ટોટલ કરો તો શું મળે? કુલ જવાબદારી. કુલ જવાબદારી આપણે કોઈ જોઈતી? કઈ જવાબદારી જોઈએ છે? છે તૈયાર? તો બિનચાલુ જવાબદારી અંશમાં લખીશું કે છેદમાં? કેટલી? તો ખબર પડી આપણને શું ઘટે છે. શું ઘટે છે? કુલ મિલકતો ઘટે છે. કઈ રીતે મળશે? કુલ મિલકતો આપવામાં આવેલી નથી. કુલ મિલકતો નથી આપેલી, કઈ રીતે મળશે? પાકું સરવૈયું હોય એમાં જેટલો સરવાળો મિલકત લેણાનો હોય એટલો જ સરવાળો કોનો હોય? મૂડી. તો આમાં જો મૂડી દેવા બાજુની બધી વિગત આપી દીધેલી છે. મૂડી દેવા બે વસ્તુ આવે, શેર હોલ્ડર્સના ભંડોળ અને બીજું બિનચાલુ દેવા વત્તા ચાલુ જવાબદારી. યાદ છે પાકા સરવૈયામાં? પાકા સરવૈયામાં અહીંયા પેલા આવે બિનચાલુ મિલકત, પછી ચાલુ મિલકત. મૂડી દેવા બાજુ શું આવે? પેલા શેર મૂડી વત્તા અનામત અને આને કહેવાય શેર હોલ્ડરના, પછી બીજું શું આવે? દેવા, બિનચાલુ જવાબદારી અને એટલે કુલ જવાબદારી મળે. આનું ટોટલ હોય એટલું જ ટોટલ કોનું આવે? મિલકતો. આપણે જોઈએ છે મિલકત, પણ મેળવવાની કોના પરથી? દેવા પરથી. સમજણ પડી આમાં? તો આ કુલ મિલકતો છે એ આપણે દેવા પરથી મેળવીશું. કુલ દેવા એટલે કોનો સરવાળો? પાકા સરવૈયાનો. ઇક્વિટી અને જવાબદારીનો સરવાળો. આ જવાબદારી અભિગમ મુજબ મેળવીએ તો પહેલા આમાં કઈ મૂડી આપવામાં આવેલી છે? પ્રેફરન્સ શેર મૂડી બોલો કેટલી? 6 લાખ. એના પછી વત્તા ઇક્વિટી શેર મૂડી 10 લાખ વત્તા અનામતો અને આટલાનું ટોટલ કરો તો શું મળે? બોલો કેટલા? હજુ બોલો, પ્લસ શું આવશે? બિન ચાલુ એની રકમ 4 લાખ. હજી છેલ્લો બોલો, ચાલો જવાબદારીની રકમ 4 લાખ. સરવાળો 26 લાખ. ઇક્વિટી અને જવાબદારીનો શું છે? સરવાળો. પણ ઇક્વિટી ને જવાબદારીનો સરવાળો એ જ શું ગણાશે? કુલ મિલકતો. ભાગાકાર 6.5.